નમસ્કાર. ઝઘડિયાના ગુમાનદેવ નજીક અજાણ્યા ટ્રક ચાલકે સાઈડમાં ઉભેલ મહિલાઓને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો છે, જેમાં ત્રણ મહિલાઓનું મૃત્યુ થયું છે તથા ગ્રામજનોએ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ બ્લોક કર્યો છે અને સ્પીડ બ્રેકરની માંગ કરી છે. ઉશ્કેરાયેલા લોકટોળાએ ગુમાનદેવ મંદિરના મહંતને પણ માર માર્યો તથા મંદિરના સીસીટીવી કેમેરા નહીં ચાલતા હોવાનું જણાવી લોકોનું ટોળું ઉશ્કેરાયું. JHAGADIYA પોલીસ ઘટના સ્થળે પહોંચતા અકસ્માત સર્જનાર અજાણ્યા ટ્રક ચાલકની તપાસ હાથ
હું મુકેશ વસાવા, સરપંચ. આજે રાતે મળસ્કે 5થી 6ના દરમિયાન અમારા ગામના 4થી 5 લોકો નોકરી કરવા તેમજ મજૂરિયાત કરવા માટે ગુમાનદેવ પિકઅપ સ્ટેન્ડ પર ઊભા હતા અને જેથી કરીને અજાણ્યા વાહને ટક્કર મારી 4થી 5 લોકોને ઈજા થઈ છે. તેની અંદર 2 જણનું ઘટના સ્થળ પર મૃત્યુ પામેલું છે અને 3 જણના સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. તે તદુપરાંત ગઈ વખતમાં અમે 3થી 4 વાર તંત્ર રજૂઆત કરેલી છે સ્પીડ બ્રેકર બનાવવા માટે, તે આજ સુધી મૂકવામાં આવ્યા નથી. 2 પંચાયતે 3 વાર લખીને આપ્યું છે અને મેં મીડિયાવાળાને બી જાણ કરી છે, તો પણ આજ સુધી એ કામ થયું નથી. અગાઉ એક વર્ષ પહેલાં પણ અમારે ત્યાં સ્કૂલની છોકરી બાળકી પિકઅપ સ્ટેન્ડ પર જ ઊભા હતા. આ રીતે એક બસ આવી, એની બ્રેક ના લાગી અને છોકરી પણ ઘટના સ્થળ પર મરી ગઈ છે. તદુપરાંત ગઈકાલે પણ મેં પોતે ફોન કરીને સાહેબને જાણ કરી કે આ ગઈકાલે રાત્રે એક ભેંસ મરી ગઈ છે, અહીંયા સ્પીડ બ્રેકર સખત જરૂર છે. અહીં મંદિર ગુમાનદેવ આવેલું છે, લોકો પરિક્રમા વાળા જાય છે, દર્શનાર્થે જાય છે, ઘણા લોકોનું અવર જવર થાય છે. અમારે ગામમાં જવું હોય તો યુ ટર્ન લેવો પડે, એટલે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ સ્પીડ બ્રેકરની જરૂર છે. છતાં પણ આજ દિન સુધી કોઈ અમારું સાંભળ્યું નથી અને અગાઉ 2 વાર અમે લેખિત પણ છે અને અમારી પાસે પુરાવા પણ છે.
અગાઉ કોને રજૂઆત કરી હતી તમે?
અગવાર સ્ટેટ હાઈવેમાં રજૂઆત કરી છે.
બરાબર.
હું દીપક પટેલ. હું આજે જ્યારે સવારમાં ફર્સ્ટ શિફ્ટમાં જવા નીકળ્યો હતો 6 વાગે, 5:30 5:45 જેવું, તો એક ટોલાવાળો ફૂલ સ્પીડમાં આવતો હતો અને જ્યાં રોજિંદા જીવનમાં જીવવા માટે જે લોકો વેચવાને કામે જાય છે એ લોકો ત્યાં સ્ટેન્ડ પર ઊભા હતા, તો એ લોકોને એ ટોલાવાળે ફૂલ અડફેટમાં લઈ લીધા છે અને એ ટોલાવાળો કોઈ જાતનું ભાનમાં હતો નહીં. ને આ વસ્તુ વારંવાર રજૂઆત કરવાથી પણ આ વસ્તુનો નિકાલ આવ્યો નથી, એટલે આજે અમે ચક્કાજામ કર્યો છે અને સ્પીડ બ્રેકર ના મુકાય ત્યાં સુધી અમે ડેડ બોડીને ઉઠાવવાના નથી. અહીંયાથી આગળની પ્રોસેસ જે હોય એ અમે આગળ કરીશું.
કેટલા જણના મૃત્યુ થયા છે?
3 જણના મૃત્યુ થયા છે.
ત્રણ ત્રણ.
બે અહીંયા છે ને એક હોસ્પિટલમાં.
એક હોસ્પિટલ.